નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રીજી એગ્રોએજન્સી પીપળવા, મારું નામ છે સંજય તારપરા. અને આપણે જે અગાઉના વિડીયોમાં જે વાત મગફળીના વિડીયોમાં વાત કરી હતી કે જે મગફળીનો દાણો ભરાવદાર અને જે સૂયાની સંખ્યા વધારે અને મગફળી કેમ ઘાટી બે, એની માટે આપણે જે એક ખેડૂત છે પરેશભાઈ, એમને જે ટ્રીટમેન્ટ કરાવેલી છે અને આજે એની મગફળી 84 દિવસની થઈ ચૂકી છે. તો તમે જોઈ શકો છો મગફળીની બેઠક એ અહીંયા મને બતાવવા જ લઈને આવ્યા છે. 20 નંબર મગફળી છે, 84 દિવસ પૂરા થયા છે. અગાઉ 64 દિવસે એણે ગઈ 29 તારીખે આપણને આ મગફળી બતાવવા આવ્યા હતા, ત્યારે આપણે એને ટ્રીટમેન્ટ પાછી એક જે ભરાવદાર દાણો થાય એની માટે કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર આમાં પણ કરાવેલું છે. તો જે મગફળીનો દાણો છે, જે તમે અહીંયા નજીક વિડીયો લાવો અને આપણે ખોલીને ખેડૂતોને બતાવી શકીએ કઈ રીતનો ભરાવદાર દાણો થયો છે આની અંદર. હજી મગફળી કાચી છે, પણ આ 84 દિવસે આવું રિઝલ્ટ, જે 20 નંબરનો દાણો ખોલી ન શકો તમે એટલી. જો આ છે મેક્સમોલનું કમાલ અને કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર નાખવાથી આ જે દાણાની સાઈઝ છે તમે જોઈ શકો છો કે બધી મગફળી હજી કાચી છે, ઘણી બધી મગફળી, પણ આ રીતનો તમે ખોલી ન શકો એટલે ખસોખસ દાણો ભરાઈ જાય છે. આ દાણો, આ મગફળી, આ 20 નંબરનો દાણો છે. ખોલવામાં પણ થોડીક તકલીફ પડે. હજી 84 દિવસે આ રિઝલ્ટ અત્યારે આપણને આનું જોવા મળે છે. મગફળી 20 નંબર 120 દિવસ, 130 દિવસે આપણે પાકતી હોય છે અને આપણે કાઢતા હોય છે. ત્યારે જુઓ તમે અત્યારે હાલની પરિસ્થિતિએ આ પરેશભાઈની વાડીએ આ 84 દિવસ, આજની તારીખ છે 9/9/9, 84 દિવસની મગફળી છે. તો અત્યારે આ મગફળીમાં તમે જોઈ લો, આના દાણા બધા જોવો તમે. તો આવી રીતે બધા જ ખેડૂતો જો મગફળીની અંદર કપાસ કરતા જો થોડીક અડધી જ માવજત કરતા હોય તો હું માનું ત્યાં સુધી મગફળીમાં સારા એવા પરિણામ અને સારા એવા ઉત્પાદન મળી શકે છે. અમારા ગામની અંદર અને આજુબાજુના ગામમાં દર વર્ષે મગફળીના સારામાં સારા ઉતારા 20 નંબરની અંદર લોકો લે છે અને 20 નંબરના જ વાવેતર છે વધારે, 80-90% 20 નંબરના વાવેતર છે. અને 20 નંબર મગફળી દર વર્ષે સારામાં સારી ઉતરે છે. એનું કારણ હોય તો આવડું આ તમને જે મેં કીધું કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર, કોઈ પણ સારી કંપનીનું સલ્ફર 2 કિલો અને 5 કિલો કેલ્શિયમ નાઇટ્રેટ તો એક વીઘા મગફળીની અંદર 65થી 70 દિવસે નાખવામાં આવે તો જે આજે તમને આ પરિણામ બતાવ્યું એવું સારું પરિણામ મળે. અને સોયાની દવા, સોયાની જે કાંઈ પણ દવાઓ લાગતી હોય એ 2 રાઉન્ડ સોયાની દવા, ફૂગનાશક, કુલ 5 છંટકાવ મગફળીની અંદર જો ખેડૂતો કરે 5 છંટકાવ દવાના અને એક ખાતરનો, તો હું માનું ત્યાં સુધી કપાસ કરતાં પણ સારા એવા આમાં ઉત્પાદન મળી શકશે અને આ વર્ષે પણ સારામાં સારી મગફળીનું ઉત્પાદન આવશે. આભાર.